શિયાળામાં શરીરમાં ગરમાવો આપે એવો હેલ્ધી બાજરામાંથી આજે આપણે શીરો બનાવીશું. જો બાજરાનો શીરો તમારો ચીકણો જરાય બનતો હોય તો આજે આપણે એક વસ્તુ એડ કરીને બનાવીશું કે જેથી એકદમ સરસ દાણેદાર ઘીથી લથપથ પરફેક્ટ. હું તમારી સાથે એમાં ઘી ગોળનું માપ બધું જ શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો અહીંયા મેં એક વાટકીથી માપ સેટ કરેલું છે. તો મેં એક વાટકીમાં થોડો ઓછો બાજરાનો લોટ લીધો છે. તમે એકલો બાજરાનો લઈ શકો છો, પણ એને દાણેદાર કરવા આપણે એમાં ઘઉંનો ભાખરીનો એક ટેબલ સ્પૂન લોટ એડ કરવાનો છે. એટલા માટે ટોટલ એક વાટકો આપણે આ લોટ થશે. સામે પોણી વાટકી થીજેલું ઘી છે અને અડધો વાટકો ગોળ છે. અહીંયા ગોળનું પ્રમાણ તમારે વધારવું હોય તો વધારી શકો છો. એકદમ મીડિયમ મીઠો અત્યારે હું બનાવીશ કે રોજ બનાવો તોય ખાઈ શકો એવો. સાથે આપણે થોડા ડ્રાય ફ્રૂટ લીધા છે, એને સાઈડમાં અત્યારે મૂકી દેશું. અને આ એક વખત તમે આ માપથી બનાવશો ને તો તમારો શીરો ચીકણો જરાય નહીં બને. તો હવે આપણે આપણે પહેલાં ગોળ છે એને એક તપેલીમાં લેવાનું છે. ગોળનું આપણે પહેલાં પાણી, એની ચાસણી કે નથી કરવાની, ખાલી આ ગોળને પાણીમાં ઓગાળી લેવાનો છે. તો મેં અહીંયા અડધી વાટકી ગોળ લીધો છે. તમે હજી સ્વીટ ખાતા હોય તો પોણી વાટકી સુધી કરી શકો છો, વધારે કરવું હોય તો. સામે મેં બે વાટકી પાણી લીધું છે. અહીંયા આપણે ભાખરીનો લોટ લીધો છે એટલા માટે બે વાટકી પાણીનું માપ લેવાનું, પણ જો તમે ખાલી એકરા બાજરાના લોટમાંથી કરતા હોય તો દોઢ વાટકી થઈ જશે, એ પરફેક્ટ માપ માપથી બની જશે. પણ જો તમે ભાખરીનો લોટ એક ટેબલ સ્પૂન એડ કરો તો તમારે અંદર પાણી થોડું વધારે લેવાનું, કારણ કે જાડો હોય એટલે પાણીનું પ્રમાણ એમાં વધારે જોઈએ. હવે એક ગેસ પર સાઈડમાં ગોળને પાણીનું મિશ્રણ તૈયાર કરશું. ગોળ ઓગળે ત્યાં સુધી ખાલી પાણીને ગરમ કરવાનું છે અને એને સાઈડમાં મૂકી અને અહીંયા આપણે લોટ શેકવાની તૈયારી કરી લઈએ. તો મેં ઘી છે એ બધું અહીંયા લઈ લીધું છે. ઘીને આપણે થોડુંક મેલ્ટ થવા દઈશું પહેલાં. તમારે જો ડ્રાયફ્રૂટ છે એને ઘીમાં સાતળી અને તમને ગમતા હોય તો તમે પહેલાં સાતળી અને ઘીમાંથી કાઢી શકો છો, પણ પલને એવા ઓછા ભાવે છે એટલા માટે અત્યારે હું નથી સાતળતી, પાછળથી લઈશ. જો હવે આપણો બાજરાનો લોટ છે ઘી મેલ્ટ થાય, સરસ ગરમ થઈ જાય એટલે અંદર બાજરાનો લોટ લઈ લેવાનો અને એની સાથે જ એક ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો જે કરકરો લોટ છે એ લઈ લેવાનો. હવે આ બે લોટને એક સરખા શેકવાના છે. આપણે ઘઉંના લોટનો, જાડા લોટનો શીરો પણ બનાવતા હોય છે, પણ બાજરાનો શીરો તમે એક વખત બનાવજો, બહુ સરસ લાગે છે. પ્રસૂતિ પછી લેડીઝને જે ડિલિવરી પછી શીરો ઘઉંનો આપવામાં આવે ને તો એને ઓલ્ટરનેટ ડે એક દિવસ બાજરાનો અને રોજ ખાવો હોય તોય ચાલે. શરીરમાં ગરમાવો રહે છે, તાકાતવાળો ખૂબ જ છે. હવે આને એકદમ જ મીડિયમ ફ્લેમ પર ગેસની શાંતિથી શેકવાનો છે. એનો કલર ચેન્જ થઈ જશે એકદમ સરસ.
અને ગેસ ફાસ્ટ કરીને જલ્દી જલ્દી નહીં શેકી લેવાનો. જો આપણો લોટ છે એ શેકાઈ ગયો છે, બહુ ઓછી વાર લાગશે, ચારથી પાંચ મિનિટમાં શેકાઈ જશે. ત્યાર પછી આપણા ડ્રાયફ્રૂટ છે, અહીંયા આપણે ઘી આ ઘીમાં શેકેલા લોટમાં લઈ લીધા છે, એટલે એને અડધી મિનિટ જેવું આમાં શેકવાનું છે. પહેલાં તમને રોસ્ટેડ ભાવતા હોય તો તમે પહેલાં શેકીને રાખી શકો છો, પણ હું અત્યારે એડ કરું છું. આમાં થોડાક એ સરસ શેકાઈ જશે લોટ સાથે. અને આ શીરો એટલો ઝડપથી બની જાય છે ને, સવારના તમે બનાવી શકો છો. ઘરે બધા સવારે હોય એટલે ગરમ ગરમ આ શીરો બનાવીને ખાઈ શકો છો. જો હવે આપણો આ લોટ છે એમાં ઘી પણ છૂટી ગયું છે અને સરસ શેકાઈ ગયો છે. ડ્રાયફ્રૂટ પણ સરસ એમાં સતળાઈ ગયા છે. એટલે આપણું જે ગોળનું પાણી છે એને આપણે આની અંદર લઈ લેવાનું છે. અને ગોળમાં કચરો હોય એટલા માટે આ રીતે ગાળી અને લેવાનું. ગેસ છે એટલે અત્યારે એકદમ જ મીડિયમ રાખવાનો. અને આને હવે વ્યવસ્થિત એક જ ડાયરેક્શનમાં આ રીતે કન્ટિન્યુઅસલી હલાવવાનું છે. પહેલાં ગેસ થોડોક મીડિયમ રાખવાનો, પછી થોડો હાઈ કરવાનો. હાઈ ટુ મીડિયમ ગેસ પર, એટલે એમાં ગાંઠા કે નહીં પડે, એકદમ સરસ બધું એક રસ મિશ્રણ છે એ આપણું તૈયાર થઈ જશે. અને ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ પર નવા હોય અને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે ફેસબુકમાં જોતા હોય અને પેજને હજી સુધી ફોલો ના કર્યું હોય તો એ પણ કરી દેજો. અને જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો તમે તમારા રિવ્યૂઝ છે એ મને કોમેન્ટમાં જણાવી શકો છો. અને કોણ કોણ ઘરે આ બનાવીને ખાય છે એ પણ મને કહેજો. બધા લગભગ તો ગુજરાતીના ઘરે બનતો જ હોય છે અલગ અલગ શીરો. તમે આ કઈ રીતે બનાવો છો એ પણ મને કહેજો. જો કેટલું સરસ આપણો આ લચકાદાર શીરો છે એ તૈયાર થઈ ગયો છે. અને આ શીરો છે એને ગરમ ગરમ જ ખાવાનો છે, ગરમ વધારે મજા આવશે. અને જો સાઈડમાંથી ઘી પણ સરસ છૂટી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આની અંદર તમે ડ્રાયફ્રૂટ કે કંઈ જ ના એડ કરો તો પણ ચાલે. આમાં તમારે ફ્લેવર માટે એલચી પાવડર એડ કરવો હોય તો કરી શકો છો, પણ નેચરલ જ વધારે સરસ લાગશે, એટલા માટે અત્યારે મેં કંઈ જ નથી એડ કરેલું. તો જો આપણો આ ઘીથી લથપથ સરસ શરીરમાં ગરમાવો આપે એવો બાજરાના લોટનો શીરો તૈયાર થઈ ગયો છે. રેસીપી ગમે તો એક લાઇક કરવાનું ના ભૂલતા અને શેર કરવાનું પણ ના ભૂલતા.